EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ધોળકા વિધાનસભા વિસ્તારમાં સરદાર પટેલ સાહેબની 150મી જન્મજયંતિના અવસરે રાષ્ટ્રીય એકતા, એક ભારત, આત્મનિર્ભર ભારત, ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી તથા વિકસિત ભારતના સંકલ્પો સંદેશ જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્યથી સરદાર 150 એકતા પદયાત્રા નિમિત્તે આયોજિત સભામાં સંબોધન કર્યું તથા મીઠી કુઈથી યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું. આ યાત્રા 8 કિલોમીટર રામપુર ગામે પટેલવાડીમાં સભાના રૂપમાં ફેરવાઈ હતી. કાર્યક્રમમાં ખેડા લોકસભાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, પ્રદેશ સહ પ્રવક્તા શ્રી જયરાજસિંહ પરમાર, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ શૈલેષભાઈ દાવડ, ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, મહામંત્રી શ્રીઓ, ધોળકા શહેર તાલુકા સંગઠનના હોદ્દેદારો, શહેર તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ, આગેવાનો, પોલીસ સ્ટાફ તથા ધોળકા વિધાનસભા વિસ્તારના નાગરિકો જોડાયા મોટી સંખ્યામાં જોડાયા હતા. શંભુ લીમ્બાચીયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ધોળકા.